રામાયણ તમને મને કંઈક શાન કરે છે. રામ કે હોનાના અણિયાને મારવા ગયા, હોનાના અણિયા હોય કોઈ દી ભાર્યા? અત્યારે આવે ને તો અત્યારે આપણે ન માની હોનાના અણિયા જ નહીં હતા હોય, તો રામને નહીં ખબર પડી હોય. પણ રામાયણ એમ કહે છે કે જે મોહની વાયા જાય ને એનું વાયા ઘરમાં પતન જ થાય. મોહ વાયા બહુ દોડવાની જરૂર નથી. બાકી મારો વાસંગી દાદા માથે બાપુ કૃપા હશે ને તો રોટલા વગરના કોઈ દી નહીં રાખે. એના ઉપર ભરોસો ને વિશ્વાસ હોય તો રામ. બાકી કોકના મલકના બૂસ મારશો ને તો ઓલો બધો હિસાબ રાખે. પછી કહેશો શું નડે શું નડે, પછી દાણા દાણા જોવરાય નહીં મેળ પડે. અમારે એ કરોડપતિના દીકરા જોર આવે છે, અહીંયા લેનમાં ઊભા છે બોલો. અને ઓલા દાણા જોર આવવાળું એવું હાલ્યું છે ને અમારે ત્યાં, અહીંયા જાય ને તો એ એમ કે કાલે લઈને પમદી આવજો બોલો, અહીંયા એ નથી માતા મોઢા બાંધીને આવે. પૈસાવાળાને શરમ લાગે. આપણે એમ થાય કે આમને તો ગાડીઓ બંગલા નોકર ને સાકર ને આમને શું ઘટે, ઈ હોત દાણા જોર આવે બોલો, પતશે નહીં. એટલા જ માટે કહું છું કર્મની ગતિને કાંઈ આપણે જોવાની જરૂર નથી. પણ મારી તો ભલામણ ગમે ત્યાં જાઉં ને એક જ હોય, એક મા બાપની બાપુ સેવા કરજો, વ્યસનથી થોડાક આઘાર્યો, કુટુંબ પરિવારમાં એકતા રાખો, બસ બીજું કાંઈ કરવાની જરૂર નથી. હું કોઈ દી કોઈને ભલામણ નથી કરતો કે કથાયું કરો ને ભજન કરો ને, એ તો આવા સંતો બેઠા છે બધું કરે છે, આપણે મફતમાં હિલોળા નથી. મને હમણાં કહેતા કે તરી મણ ખીચડી ઉપાડી ગયા, લ્યો શું આપણે આઠાના દીધા, એ ખીચડી લાવવા વાળા લાવે, આપણે ધુબાકા છે. આ આવડો મોટો સ્ટેજ બનાવ્યો, આમાં અમે ક્યાં દહ કોઈ દીધું. હવે હિલોળા ન કરી લેવાય ભલામણ. હવે આમાં તમને ખંજોળ આવતી હોય તો તમારો તમારો પ્રશ્ન છે ને. અરે મારા રામ જીવે એવું આવ્યું છે, આપણા છોકરા કાજુ બદામની ઓગઠ કરે બોલો, આપણને પાર્લે નથી જીડ્યું. હે, આપણને પાર્લે મળ્યું સારું. પાર્લે જોતું હોય તો જોડીમાં ત્રણ દી ગલોટિયા ખાઈ તે મેળ પડતો હતો. અત્યારે કાજુ બદામના પાટોયું મારે નથી ખાવું, એવો સમય છે. એમાં આમાં જીવતા ન આવડે તો તો મારા રામ શું તમારે ને મારે બાપુ વાત કરી. એટલા માટે કર્મની ગતિ છે ને કોઈ સમજી નથી ગયું. એટલે કર્મની એક વાણી છે બાપુ, વાણીમાં એવી કર્મની વાત કરે છે કે કર્મ બધા કહે છે, મને નથી આમાં સમજણ પડતી, હું તો આ પછી મને બોલાવો એટલે મારે ટેમ કાઢવો પડે. બાકી કરમ બરમ છે ને, કર્મની ભવની મને કંઈ ખબર જ નથી પડે. હું તો એક જ વાત કરું, ગમે ત્યાં જાઉં ને હું એમ કહું વર્તમાનમાં જીવો, ભૂતકાળને જવા દો ને ભવિષ્યકાળને જવા દો, કારણ કે વિયોગી સમય આવવાનો નથી અને હવે કેવો આવવાનો છે એ ખબર નથી. એટલે આપણે આજ ગોલેડા હડમતિયા વાસંગી દાદાના મંદિરના ભજનમાં બેઠા છીએ, બસ કાલની વાત જવા દો, આટલું જ રાખો, બાકી બધું હેન્ડલિંગ એને કરવાનું છે. મને તો એમ થાય કે આ જાનવરોને મોજ નથી આપણા કરતા. હું તો એક દી આમ મારા ઘર પાસેથી નીકળ્યો ને કૂતરા બે ત્રણ હુતા હતા, એના ઉપર મારે નજર ગઈ ને તો મને કુદરતી વિચાર આવ્યો. મેં કીધું આ આમને આમ તો જો ઘસઘસાટ હુતાશ બોલો, આમને કાંઈ ઉપાધિ છે?
અને વાત એ સાચી છે ને. તમે જુઓ, એને કપડાં ન જોવે, જોડા ન જોવે, નાવાનું નહીં, હાબુ નહીં, લાલી નહીં, પાવડર નહીં, કાંઈ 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 કરતા કાંઈ ચૂંટણી લડવી છે ને હાર ન પહેરાવ્યો ને અમારે ડૉક્ટરની જરૂર છે ને વકીલની જરૂર છે ને દવાખાને જવું છે ને છોકરાનું વહુને વેવાઈ તેડી ગયા મોકલતા નથી ને છોકરાનું હક પણ કરવું છે, ધાબુ ભરવું છે, ભેંસ વિયાણી દોવા નથી, આ કાંઈ લોહી ઉકાળા છે. તો બધું આપણને જ બથોડા નથી. નકર આ જાનવરને આપણે જે જોઈએ બધું જોવે છે ને, હવા પાણી ખોરાક બધું જોવે છે, પણ બધું બાપુ કીડીથી હાથી સુધી મારો નાથ બધાને પૂરું કરે છે ને. તમને મને ભરોસો નથી. આપણે તો એક જ નકર ગંગા સતીની વાણી બાપુ એવો પુરાવો આપે છે કે એકવીસ હજાર ને છસો શ્વાસા, આપણે જે શ્વાસા લે છે ને એ કૂતરા કાગડા બધાય શ્વાસા લે છે. એકવીસ હજાર છસો શ્વાસા. બાપુ જો ભજનની વાતો બધા ઘણા અમારું તો લોહી પીવે ચેટલાય. બાવન બારો એટલે શું? લ્યો શું કેવું? આ આ આ આ અત્યારે આજે લાઈવ છે ને, લાઈવ આ યુટ્યુબમાં પ્રોગ્રામ આવે ને એટલે મારે હવે દેખાડી દેવો છે કે આ ગોલીડાનો પ્રોગ્રામ જોઈ લે એટલે તને ખબર પડી જાય છે કે બાવન બારો એટલે શું. આ આ આ તમને નક્કી નથી થતું બાવન બારો એટલે શું? એ તો બાવન બારાની જો આમાં તમને નક્કી ન થતું હોય તો આખી દુનિયામાં ગોતો જડે તો તમારો ગુલામ થઈ જુરા. સત્યની પરખ હોવી જોઈએ. તમે પહેલી તો વાત એ છે કે તમે ગોતવા શું નીકળ્યા છો? આખી દુનિયા ભગવાન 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 કરે, કદાચ ભગવાન આવી જાય તો ભગવાન પાસેથી માંગવાનું શું નક્કી કર્યું? આમાંથી કોકને ખબર હોય તો હું શું વાત કરો. ભગવાન કદાચ આવી જાય, હાલો આ વાસંગી દાદો જ કદાચ આવી જાય તમારી સામે અને એમ કે બોલ, તો તૈયારી શેની છે, શું માગશો? હું કોક આમ હું વાત કરીને કયો તો કે મેં આ તૈયારી કરી રાખી, એમ ખબર જ નથી ભલામણ. ગામમાં જાય છે પણ ખબર જ નથી કે બહેરાએ શું વસ્તુ મગાવી, કઈ દુકાને જઈને શું માગશો. ડખા આના જ છે બધાની, વાયદે વાયદે મનાણા છે, ભગવાનની જરૂર ભગવાનની જરૂર. ભગવાન ઉપર ભરોસો જ નથી, પહેલી વાત જ આ. ને કે ઘરે બધા નાનું એવું મંદિર હોય ને, ફોટો હોય, નાનું એવું મંદિર હોય, અહીંયા રોજ માણા દીવો અગરબત્તી કરતા હોય, તમે કરતા હું કરું, હલો ને ચોખા ઘીના દીવા કરે ને અગરબત્તી કરે ને પગે લાગે ને અમારું આમ કરજે ને અમારું આમ કરજે ને બધી ભલામણ કરતા હોય. પણ તમને એક જ વાત કરું કે તમારા આખા ઘરના લગ્નમાં જવાનું હોય તો તમે ડેલાને તાળું મારો ઉઘાડું રાખો? તાળું જ મારીને હું હોજ મારી દઉં. તો હું તમને એમ કહું કે આપણે ત્રણે હાઠે દી ઓલા ચોખા ઘીના દીવા બાળવીએ તો બે દી ધ્યાન ન રાખે. પણ આપણને ભરોસો છે, અને ભરોસો ન હોય તો ચોખ્ખું ઘી અહીંયા હું કામ બાળવું જોઈએ? છોકરાને ન ખવડાવે, લોટકા ન થાય.
વિશ્વાસ નથી. મારો કહેવાનો મિનિંગ એ છે, ભરોસા વગરની વસ્તુ. બાકી સવારામ બાપા કે ભજનના ભરોસે રેજે, અંતે ઈનર ઓપશે, અમર બીજક હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે. એટલે જ ગંગા સતીની વાણી કહે છે કે એકવી હજાર ને છસો શ્વાસા એમનામ જાય છે. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવી હજાર ને છસો થાય. જેને ગણવા હોય એને ગણી જોવાની છૂટ. તમારું અને મારા શ્વાસા જે હાલે છે, જે સ્વર છે એ જ ઈશ્વર છે. બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. એટલે કીધું કે ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. અંદર જોવાનું છે. હરિદ્વાર વાળા કે સોમનાથ જવું છે, સોમનાથ વાળા કે પાવાગઢ જવું છે, તો સાચું ચા છે? છે અહીંયા કોઈ ગોતતું નથી, એટલે મેળ આપણો પડવાનો નથી. નકર હું તો એમ કહું કે કોઈ દીકરી રોડ માથે હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને દીકરી રાડ્યું પાડે અને વાડીમાં ખેડૂ નાકા વાળતો હોય, એ સાંભળી ગયો હોય, એ પાવડો લઈને દોડે ને ઓલાને બે પાવડા નાખીને દીકરીને છોડાવે, તો નથી લાગતું કે વાસંગી દાદો ઘોડા ઉપર બેહીને આવ્યો એવું નથી લાગતું? રામા પીર ઘોડા ઉપર બેહીને આવ્યો એવું નથી લાગતું? પણ આપણને એમ કે ભાલું હોય ને ઘોડા ઉપર લીલો ઘોડો હોય, લીલા લુગડા હોય તો આપણે નક્કી થાય. એટલે આપણે વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે. આપણે આપણા જેવો ગોતી છે એટલે જડતો નથી. ઈશ્વર છે ને આપણા જેવો છે જ નહીં. બાકી તો તમને જે જોઈ, જેને જે જોઈ છે ને ઈશ્વર બધું આપી દે છે. એક વરસાદ થયો હોય ને તો વરસાદમાં કોઈ ગલાસ મૂકે તો ગલાસ જેટલું આવે, ડોલ મૂકે ડોલ જેટલું આવે, માટલું મૂકે તો માટલા જેટલું આવે. કોઈક અભાગ્યાએ ઊંધું મૂક્યું હોય તો કોરે કોરું રહે. તમારે શું લેવું એ તમારે જોવાનું. કહેવાનો મારો અર્થ એ છે કે સમયની બલિહારી છે. તમને ને મને બાપુ આ ટાણું મળ્યું છે, કાલ આમાંથી આપણે છૂટા પડી જઈશું ખબર નહીં રહી. એટલા જ માટે મહાપુરુષોએ કીધું છે કે કાંઈક ટાણું છે, કાંઈક એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. ચોવીસ કલાકમાં કાંઈક કરજો, એ જ તમારી ને મારી ભેળું આવવાનું છે. અને અમે તો આય આવ્યા બાપુ, અમારી તો કહું તૂટતી હતી કે વાહ મોજ વાહ, એક એકસો આઠ બાપુ કુંડીનો યજ્ઞ દર વર્ષે, અને પાછું બાપુ આવું આયોજન, અને કોઈ નોટ નહીં, પેન નહીં, કોઈ પૈસા નહીં. આ તો અત્યારે એ અમારે અમે અહીંયા ઓફિસમાં બેઠા હતા, એ કીધું કે આજે જ આ કહેવાનું છે કે આ મંદિરનું નિર્માણ નવનિર્માણ થવા જઈ રહ્યું છે, આમાં કોઈને ઈચ્છા હોય તો દેવાની વાત. આ પહેલી વાર બત્રીસ પાંત્રીસ વર્ષની અંદર આવડું મોટું આયોજન થયું. અત્યાર સુધી કોઈને ન કીધું કે આમાં યજ્ઞ છે કે સપ્તાહ છે કે જમણવાર છે કે આમાં તમે હું લખાવો છો. અને બીજી મોટી વાત તો એ કે આમાં કંકોત્રી ઓલી વખતે હું આવ્યો ને મને આ કંકોત્રી આપી, એટલે મેં પૂછ્યું તું હોત, મેં કીધું, એટલે મને ઓળખાણ કરાવી વેલજી બાપાની, એ કે અમારા બાપા આ બધું હેન્ડલિંગ કરે ને બાપા ભુવાજી છે. તો મેં આખી કંકોત્રી ફીંદી, પણ બાપાનો ફોટોય નહીં, નામે નહીં. એક મોટી વાત જો, આ આનું નામ જ બાપુ માણસ કહેવાય. બાકી તો ઘણી જગ્યાએ કહે ને કે બાપુ તમારે આવવાનું છે, તો એ કે એમાં શ્રી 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 લખજો ને મહંત શ્રી લખજો ને પરમ પૂજ્ય લખજો ને ચા જાવું લખાવી લખાવી ઓલાને કોને લખશે એ. તમે જો આવડું મોટું આયોજન હોવા છતાંય બાપુ નામ નથી, ફોટો નથી. અને આપણે જ્યાં સુધી નામ ફોટા ન રાખીને ત્યાં સુધી દાદાને બધી ખબર હોય કે આ મારે જ આનું હેન્ડલિંગ કરવાનું છે, આ તો એક નિમિત્ત છે. બાકી બાપુ તમે નું આ કંઈ ન આપીને તો કાંઈ અટકવાનું નથી. પણ મંદિરના નિર્માણ માટે બાપુ તમારી સામે એક હું દરબારનો દીકરો જોડી ફેલાવું છું. તોરલ બોલ્યા હતા ને, મરવું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે મને માગતા ના આવે લાજે. જેવું ઈશ્વર અપાવે એકાદ વાણી કરી અને પછી હું બેનને આપણે સાંભળવા છે, એટલે મોજ આવે તો અહીંયા જે આવે ને આઈને મૂકે. અમારે લઈ જવાના છો, પાછું હું બીજા કોઈ ખોટું નથી બોલતો. બીજા બધા એમ કે અમારે અહીંથી લઈ જ નથી જવાના, લઈ એટલે આય પડે ને એમાં નથી લઈ જવાના, બાકી લઈ જવાના છે વાયલા બારણેથી. આ ચોખીને ચટવા પૈસા વગર તો ઝેરે નથી મળતું. અમારા છોકરા શું ખાય? એટલે પૈસા તો લેવાના છે, પણ અહીંથી નથી લેવાના. અહીં તમે જે નાખો એ મંદિરમાં જ વાપરવાના છે. એટલે એવી એક સદગુરુ મહારાજની વાણી સવારામ બાપા બોલ્યા છે, એ સવારામ બાપાની વાણી કહે છે. અને સદગુરુ મહારાજની બાપુ શાન મળે ને એને જ મોજ આવે. બાકી તો બધા રખડે, જાજુ ભણી જાય તો ઊભા વાહડા જેવા ગામમાં રખડે, કોઈ ઓળખતું નથી, એની વાત નથી. સવારામ બાપાએ બાપુ એના ગુરુની વાત કરી. શું કરી? તમને મોજ આવે તો વરજો. એક એક જ ભજન કરવાનું છે, પછી આપણે બેનને સાંભળવા છે. જુગતી કરીને જો હાલી મારા સદગુરુએ બતાવી મને શાન, અમરનગરમાં આતમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. આ દેહની દશા મટે ને પછી ભજન સમજાય. હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને ભરવાડ ને બાબુ હવની નાચ ચાલીને બધા બેઠા ને હું તો એમ કહું અઢારે વણમાંથી એક એકને બોલાવો ને એક હોડીમાં બેહારો ને હોડી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે. શું કામ બુડે છે? બુડે પછી એક થાવ ને પહેલા થાવ ને પછી દરબાર હોય તો મંડી પડે, કાઢો ને મરશું. એટલે કે છે આ દેહની દશા નો મટે ત્યાં સુધી ભજન નો સમજાય. અમરનગરમાં આતમ દેખા ને તેથી ભૂલી ગઈ તી હું દેહનું ભાન. એ એવું નિર્ભેના તો બાંધ્યો બાંધો રે એ મતમાં મારું મારું મનડું રે ઠરે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો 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 રે. એ અભિપદ પામે હું તો હું તો સદગુરુ જીવણે, એ જેવો ગુરુગમ પ્યાલો પીજો પીજો. જય હો, જય હો. વાહ બાપુ વાહ, વાહ બાપુ વાહ. ગુરુ અમારા ગારુડી એ મુજબુર કરી દીધી મેં, મોરા બતાવવા મરમ તણા જીજી ઉતરી ગયા સબ જગ જી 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 ઉતરી ગયા સબ જય. એ ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ ભે પદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ. પચમ ગડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો, ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. મહાપુરુષોએ બાપુ એવા શબ્દો મૂક્યા છે ને, એની તમે નું આની કિંમત ન કરીએ કે, કારણ કે આપણે છે ને ડાલડાના એવા એ છે એટલે ચોખ્ખું ઘી જમ જ નથી થાય. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો બાપુ, એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય તો જોવું ન જોઈએ અત્યારે આ દેહ કોણ સાફ રાખે છે. એટલે બાપુ કીધું છે તમારી ને મારી અંદર ઈશ્વરે જોત ચાલુ કરી અને દિવલ પૂરી અને મોકલી છે, એ દિવલ ખૂટી રહે પછી જે ભગવાન બોલો રામભાઈ બોલો રામ, પછી દીકરા હોય બાપ હોય ભાઈ હોય કોઈ નહીં કે આને બે દી રહેવા દો, વાત થઈ જાય પૂરી. એટલે કે છે ચંદ્રબાણ જ્યાં ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ બાપુ આને કીધું છે. તમારું અને મારું ભજન જે છે ને એ દેહની જ વાત છે, બહારની ક્યાંય વાત જ નથી. ગગન મંડળમાં ચડીને બાપુ તમારે કાંઈ પણ કરવું હોય વિચાર આમાંથી આવે. કાંટો પગમાં વાગે ને ખબર આય પડે. ઈશ્વરે જે રચના કરી છે ને એ જે આપણી કલ્પના બહારની વાત છે. આ આય સાંડલા શું કામ કરે, વાહમ કરે ન હાલે, કપાળમાં સાંડલા શું કામ કરતા છે? ઈ ખૂબી છે ભાઈ, અહીંયાની જ વાત છે. અહીંયા આખા શરીરનું સબસ્ટેશન જ બાપુ અહીં આવે, આપણને ખબર જ નથી. ચંદ્રબાણ જ્યાં ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો. એ યુવા ખાવન ખોળે ખેલો ખેલો રે જી જી જી. એ સુરતો જ્યારે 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 શબ્દને વરે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો પીજો.
બીજો રે એ ભેપદ પામી હું તો હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુગમ પ્યાલો પીજો પીજો બીજો રે એ ભેપદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. તમને અને મને મને એમ થાય કે અત્યારે ભણતર વધ્યું, બધાની બુદ્ધિ વધી ને સંપત્તિ વધી, પણ માણા બગડ્યો એવું નથી લાગતું.